રમે તેની રમતમાં જ આપણે કેટલે કેટલે પાણી રમવું જ ને ભાઈ? ચાલો, કેટલે કેટલે પાણી, કેટલે કેટલે પાણી, કેટલે કેટલે પાણી, કેટલે કેટલે પાણી, કેટલે કેટલે પાણી. પાણી ક્યાં સુધી આવી ગયું? માથાની ક્યાં? હાલો વિરાગભાઈ, પાણી ક્યાં આવી ગયું? માથાની ઉપર. માથાની ઉપર આવી જાય તો હવે શું થયું યાજ્ઞિકભાઈ? શ્વાસ ન લઈ શક્યા. ક્યાં પાણી વયું ગયું? નાકમાં. કરણભાઈ, તમે પાણી ક્યાં સુધી આવી ગયું? તો હવે શું થશે? ડૂબી જશું. હા, ચાલો ભાઈ, સરસ મજાનો કર્યું એટલે ખબર પડી ભાઈ, માથાની ઉપર પાણી આવી જાય તો આપણે ડૂબી જઈએ. ચાલો તાળી પડો. હાલો, ઠેકડો મારી દ્યો અને બેસી જાઓ.
શનિદેવના.